ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 માર્ચ ફેબ્રુઆરી જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ 7 ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે. વોર્ડ નંબર 9ની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે. અને વોર્ડ નંબર 9ની અંદર સમાજવાદી પાર્ટીના તમામ પેનલના કેન્ડિડેટ આરીફભાઈ નાથાણી, ઇમરાન હુસેન, જાયદાબેન અને ફરીદાબેનને લોકોને ઘણો પ્રતિસાદ મળ્યો. લોકોને વચન આપ્યું છે કે વર્ષોથી વોર્ડ નંબર 9 ઘણી બધી યોજનાઓ અમે નગરપાલિકા સુધી પહોંચાડીશું, તો બંધારણીય રીતે વોર્ડ નંબર 9ના લોકોને કઈ રીતે યોજનાનો લાભ આપવો તેનું એ લોકોએ ને સમાજવાદી પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકીએ અને ઉમેદવારોએ વચન આપેલ છે.
એ બુદ્ધિનું દાન, એ મતદાન છે ને, જ્ઞાતિમાં, પક્ષોમાં, આમાં બતાઈ ગયું છે. હું તમને સમાજવાદી પાર્ટી વિશેની જો વાતચીત ચાલુ કરું ને તો હું આખી રાત કહી શકું, એટલા બધા મારી પાસે શબ્દ છે. વસ્તુ સમજવાની મારી જે છે, ઘણા અત્યારના મુદ્દા છે, પણ હું પૂછવા માંગુ છું તમને, પંચાટડીને આપણે વર્ષોથી જોઈએ છે, પંચાટડીની રચનાને વર્ષોથી જોઈએ છે. આ વડીલો બેઠા છે, ઘણી બધી ચૂંટણી આવી, પ્રલોભન આવ્યા, ઘણા બધા લોકો સારી મજા આવે એવી વાત કરી, મારી જેમ થોડીક શાયરી મારી, જોશ જનૂન ભરી અને વયા ગયા છે. આજે સમાજવાદી પાર્ટીની પેનલ જે અહીંયા ઉતારી છે, સૌથી પહેલા તો તમને હું એક મારી પોતાની ગેરંટી લઈ લઉં, આપણો પરિચય કોઈને છે કે નહીં. મારી પાસે બે ત્રણ મુદ્દા છે. ખ્વાજાનગર વાળો રોડ છે ને, ઘણા સમયથી લોકો સંઘર્ષ કરે છે, રસ્તો બનતો નથી. બીજો સામે આ વાલ્મીકી સમાજ છે ને, એને લગભગ ભાજપવાળા, કોંગ્રેસવાળા બધાએ અમુક અમુક પ્રકારના વચન આપીને દર વખતે ચૂંટણી આવે ને વયા ગયા છે. સમાજવાદી પાર્ટીની જો પેનલ આવે ને કે સમાજવાદી પાર્ટીને તમે ચૂંટી કાઢો ને, એટલે આ ભાઈ મતદાર યાદીમાં જે કૂપનમાં નામના કઈ લોચા હોય, મતદાર યાદીમાં લોચા હોય, કોઈ યોજનાઓ છે, આવા બધા ઝીણા મોટા કામ તો થતા રહેવાના છે. વાત આવશે અન્યાયની. જો પંચાટડીના લોકો કે આ વોર્ડ નંબર 9ના લોકો વિરુદ્ધ કોઈ અન્યાય કરે, તમે આ પેનલ ચૂંટીને લાવો. હું મારી પર્સનલ તાકાતથી કહું છું કે નગરપાલિકાની અંદર કેમ કામ ના થાય ને મયુર સોલંકીએ જોવાનું. મયુર સોલંકી આજે હું ગુજરાતમાંથી છું, પણ મૂળ મારું ઉપલેટા છે, વર્ષોથી જોતો આવું છું. હું પણ નબળી પરિસ્થિતિમાં ઉછેરેલ વ્યક્તિ છું. એટલે આપ જ્યાં વિસ્તારની અંદર એન્ટર થાવ તમે, ભાજપે છેલ્લી રાતના અમુક મિનિટો સુધી કોઈ મુસ્લિમ કેન્ડિડેટને ટિકિટ આપવા નહોતું તૈયાર, ત્યારે છેલ્લી રાતના એને નક્કી કર્યું કે હલો આ બાપુએ કીધું હમણાં.
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 માસ ફેબ્રુઆરી, જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ 7 ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે અને 7 ઉમેદવારો એવા અડીખમ રહ્યા કે સારી સારી પાર્ટીના સારા સારા ઉમેદવારોએ ફોર્મ ખેંચી લીધા, ત્યારે અમારા એક પણ ઉમેદવારે કોઈ પણ લાલચ, લોભ કે પ્રલોભન વગર પોતાના ફોર્મ પરત ખેંચેલા નથી. આજે વોર્ડ નંબર 9ની અંદર જાહેર સભાનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં અહીંયા લોકોની ઉપસ્થિતિ જોઈ અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે. અને વોર્ડ નંબર 9ની અંદરના અમારા તમામ પેનલના કેન્ડિડેટ આરીફભાઈ, ઇમરાન હુસેન, જાયદાબેન અને ફેમિદાબેન, આ લોકોને ઘણો બધો લોકોનો પ્રતિસાદ મળ્યો અને લોકોને અમે એવું એક વચન આપેલું છે કે વર્ષોથી વોર્ડ નંબર 9 ચાહે કોઈ પણ પાર્ટીના કેન્ડિડેટ ચૂંટાયા છે, ઘણી બધી યોજનાઓથી અને સુખ સુવિધાઓથી વંચિત રહ્યો છે, જેનું લોકોને અમે વચન આપેલું છે કે અમારી સમાજવાદી પાર્ટીને ચૂંટી અને જો આપ અમને નગરપાલિકા સુધી પહોંચાડશો તો બંધારણીય રીતે વોર્ડ નંબર 9ના લોકોના હકને કઈ રીતે અમે મેળવવા અને કઈ રીતે યોજનાઓનો લાભ દેવો એનું અમે એ લોકોને વચન આપેલ છે.